Hello everyone, good morning, જય દ્વારકાધીશ, જય માતાજી, હર હર મહાદેવ, હર હર મહાદેવ, હર હર મહાદેવ. ઘરની બાજુમાં જ મહાદેવનું મંદિર છે અને જે છોકરાઓ રેડી થઈ ગયા છે. કાનાને વિહાનને છે ને આ પાણીની બોટલ ઢોળાણી ને તો એ જો મારે પોતું મારે. એ મારે છોકરી જ છે, બીજી મારી દીકરી છે બબુડી. એ જો ઈ અત્યારમાં હે મજા કરે છે, તડકો લે છે સવાર સવારનો, વિટામિન ડી લે છે, વિટામિન ડી. ગા વિહાન? કાર્તિક પણ રેડી થઈ ગયો છે. બે છોકરાઓને તૈયાર કરી દીધા છે ને હવે ભાઈ જશે સ્કૂલે. તોફાન ન કરતો સ્કૂલે વિહાન, સાંભળ મારી સામું જો વિહાન, તોફાન નહીં કરતો હો દીકરા. હો, સામેની બાજુ તમને બતાવું. અહીંયા છે ને અમારે અષાઢી બીજના દિવસે છે ને આ જગ્યા પડી છે ને એમાં ઝાડવા વાવી દીધા આ બધી જગ્યામાં. જો હવે અમારે છે ને અહીંયા બગીચો બની જશે. આવતા વર્ષે તો મોટા મોટા ઝાડવા થઈ જશે, છોકરાઓને મજા આવશે રમવાની. કા કાના? તો ફ્રેન્ડ ચાલો હવે છોકરાઓ જાય છે સ્કૂલે અને પંખીડા જો ઉઠી ગયા છે અને ઉડવા માંડ્યા છે. અમારા ઘરનું વાતાવરણ જો કેવું છે, ઘરની આગળનું. અત્યારમાં મજા આવે હો ભાઈ અહીંયા બેસવાની. વિહાનની મસ્તી ચાલુ જ હોય. વિહાન ટાટા બાય, જય માતાજી. સરખો ચડજે આ બાજુથી. જય માતાજી. કેટલો ખુશ થતો થતો સ્કૂલે જઈશ. બાય. છોકરાઓને સ્કૂલે મોકલી દીધા અને હું પણ નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગઈ છું. મારે ભાઈ એક પ્રસંગમાં જવાનું છે અને સાહેબને પણ નાસ્તો કરાવી દીધો છે એને મોકલી દઉં કામે, બરાબર ને?
જય દ્વારકાધીશ બધા મિત્રોને અમારા તરફથી.
જય.
અને હવે જો ભાઈ એમને પ્રસંગમાં જવું છે ત્યાં જાય છે, હું મારા કામ પર જાઉં છું, એટલે કામ એ સાથે કરતું રહેવાનું અને પ્રસંગે સાચવવાના અને બ્લોગે બનાવવાના, બધું કામ કરવાનું
હા, બ્લોગ તો ચાલુ જ રાખવાનું, કેમ કે તમે બધા રાહ જોવો બ્લોગની કે આજે કેમ બ્લોગ આવ્યો ને, બરાબર ને? એટલે આજે તે બ્લોગ ચાલુ રાખવાનો છે. ને આજે તો છે ને તમારે મને ફોટોશૂટ કરી દેવાનું છે.
નવા મોબાઈલમાં.
નવા મોબાઈલમાં તૈયાર થઈને ફોટોશૂટ કરવી છે, રીલ્સ બનાવી છે, શોર્ટ વિડીયો બનાવવા છે અને કેવું રિઝલ્ટ છે એ આપણે.
હા, આજે આપણે છે ને થોડુંક ઝૂમિંગ ટેસ્ટ ને બધું બતાવશું, મોબાઈલમાં કેટલું ઝૂમિંગ ટેસ્ટ થાય છે અને શા માટે આ ફોનને ભાઈ આઈફોનથી ઉપર ગણવામાં આવે છે, થોડાક એના ફીચર્સ વિશે થોડી વાતચીત આપણે કરશું તમ તારે.
હા એમ, હા
અને ફોટોશૂટ તો મેડમને તો જોવે જ તે ભાઈ.
હા, તો
ચલો હવે હું ઓફિસે જાઉં છું અને તમે તમારા પ્રસંગમાં.
મને પેલા મૂકતા જાઓ ત્યાં, બરાબર?
હા, પછી હું ઓફિસે જતો રહું છું.
કેમ કે વચ્ચે રસ્તો બંધ છે તો મારે એક્ટિવા લઈને આમ ફરીને જવું, તો મને છે ને પેલા ત્યાં મૂકતા જાઓ, પછી હું ફોન કરું ને તો પછી મને પાછા મૂકી જાજો ઘરે.
ચાલો ઓકે, ચલો હવે જલ્દી ફરીથી મળશું પાછા.
તો ચાલો,
જય દ્વારકાધીશ બધાને.
જો કંકુ પગલામાં આવી છું મારા ભાઈના ઘરે અને બધા બેસી ગયા છે, મહેમાન આવી ગયા છે. જો તૈયારી પણ સરસ કરી છે. કંકુ પગલા થઈ ગયા છે ને હવે હું છે ને તમને જો ચામુંડમાનો મઢ છે ને ત્યાં માતાજીના દર્શન કરાવું. ચાલ, માતાજીનો મઢ છે, જય ચામુંડમાં. તમે વિડીયોમાં જોયું આપણે ગુજરાતીના રીત રિવાજ, કંકુ પગલાનો રિવાજ આપણે ચાલે છે અને આજે કંકુ પગલા કરવા આવ્યા હતા ને એ કાર્યક્રમ સરસ રીતે થઈ ગયો અને હું આવી ગઈ છું ઘરે હવે ને ઘરનું કામ હવે પતાવી દઈએ. અને જે આજે ફોટોશૂટનો વિડીયો બનાવવાનો હતો એ રહી ગયું. હવે ફરીથી આપણે એ આખો બ્લોગ જ સરસ રીતે બનાવશું કે આની અંદર કઈ રીતના કઈ કેમેરો છે એ સરસ રીતના બ્લોગ આખો સરસ બનાવશું. કેમ કે તમને મારે કહેવું પડે ને કે આમાં કેવા સરસ ફોટા આવે છે એમ.
એટલે ચાલો તો હવે અહીંનો વિડીયો પણ આજે અહીંયા એન્ડ કરીએ છીએ. તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરજો. જય દ્વારકાધીશ. નવા વિડીયોમાં ફરી મળીશું.